કલોલના રાચરડા ગામે પરણીતાને પતિ દ્વારા ડામ આપવામાં આવ્યા. અવારનવાર દારૂ પીને મહિલા સાથે મારઝૂડ કરતો હતો, તેથી પત્ની ત્રાસી ઉઠી હતી અને તેના બાળકોને પતિ સાથે મૂકીને તેના પિયર જતી રહી હતી. ત્યારબાદ મહિલાને સમજાવી ફરી પતિના ઘરે પરત લાવ્યા હતા. જિગ્નેશ બ્રહ્મભટ્ટ અમારી સાથે જોડાઈ ગયા. જિગ્નેશ, આખી ઘટના કઈ રીતે બની છે?
કલોલના રાચરડા ગામમાં એક મહિલાના પતિ દારૂ પીવાની અવારનવાર દારૂ પી મારઝૂડ કરતો હતો, જેથી મહિલા ત્રાસી ગઈ હતી અને તેના પતિનું ઘર છોડી જતી રહી હતી. ત્યારબાદ સગાવાલાએ સમજાવટ કરતા તે ફરી તેના પતિના ઘરે આવી હતી અને જે દિવસે આવી તે દિવસ રાતે તેનો પતિ ફરી દારૂ પીને આવ્યો હતો અને તેને ખાટલામાં બાંધી દીધી હતી અને ગેસ પર સાણસી ગરમ કરી તેના શરીરે ડામ આપ્યા હતા, જેથી મહિલા ચીસાચીસ કરી હતી અને તેની મોટી દીકરી આવી જતા તેને ખાટલામાંથી તેને છોડાવી હતી અને ત્યારબાદ બંને જણા કલોલ સાતેજ પોલીસ સ્ટેશને જઈ તેના પતિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. પોલીસે તેના પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આભાર તમામ વિગતો માટે.